સમાચારમાં આગળ વધીએ તો બગસરા શહેરમાં શાળા નંબર ચાર ખાતે માતૃ-પિતૃ વંદના કાર્યક્રમ ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ માતા પિતાની આરતી ઉતારી આશીર્વાદ લીધા હતા અને શાળાના પટાંગણમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. અમરેલીના બગસરા શહેરમાં આવેલ શાળા નંબર ચાર ખાતે માતૃ-પિતૃ વંદના કાર્યક્રમ દાતાઓના સહયોગથી આયોજન શાળાના આચાર્ય દર્શનભાઈ ઠાકર અને દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે દાતાઓ અને વિદ્યાર્થીઓના વાલીઓનું શબ્દોથી સ્વાગત કર્યું. કાર્યક્રમમાં દીપ પ્રગટાવીને ખુલ્લો મૂક્યો હતો. ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાની આરતી ઉતારી આશીર્વાદ લીધા હતા. શાળાના પટાંગણમાં પરિવારોમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. શિક્ષકો સહિત આગેવાનો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા અને શાળાના આચાર્ય દર્શન ઠાકર દ્વારા સૌને શબ્દોથી આવકાર્યા અને કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી.
આપણા વર્ગખંડો સ્માર્ટ થયા છે. આ શાળાના બાર વર્ગખંડો છે, એમાંથી છ વર્ગખંડોને રાજ્ય સરકારે દોઢ દોઢ લાખ રૂપિયાના ટીવી આપ્યા છે, સ્માર્ટ ટીવી. આપણા છોકરા અત્યારે સ્માર્ટ ટીવી ઉપર ભણે છે. મારી ઘરે આવું ટીવી નથી જેવું આજે આ બાળકો ભોગવે છે. યાદ કરો તમારો અને મારો સમય, નિશાળમાં ખુરશી નહોતી, ટેબલ નહોતા, બેસવા માટે ચાદર નહોતી. ત્યારે આજે આટલું બધું આ સરકાર આપે છે, તો આપણી પણ ક્યાંક ફરજ છે કે બાળક જ્યારે ઘરે આવે ત્યારે આપણે એને લેસન કરવા બેસાડીએ, એને પૂછીએ કે ભાઈ આ તને શું લેસન આપ્યું છે. રોજ ઓછામાં ઓછું બાળક બે કલાક ઘરે લેસન કરે ને તો આ વિસ્તારની આ શાળા ક્યાંય પહોંચી જાય એમ છે. આપ સૌનો સહકાર એટલો છે કે જો આપણે તમે બધા બાળકો ઉપર આટલું ધ્યાન આપો તો આ શાળા એક દિવસ અત્યારે શહેરી વિસ્તારની સૌથી મોટી સંખ્યા ધરાવતી આપણી શાળા બની ગઈ છે. તો પહેલા જોરદાર તાલી આપ સૌ માટે. આપ સૌએ આ શાળા ઉપર વિશ્વાસ મૂક્યો છે. બગસરા શહેરની સૌથી મોટી સંખ્યા ધરાવતી શાળા આપણી બની છે. તાલુકાની બીજા નંબરની શાળા આપણી બની ગઈ છે. સમગ્ર તાલુકામાં આપણી સંખ્યામાં આપણો બીજો ક્રમ છે. પહેલા ક્રમે યાદ પે સેન્ટર શાળા છે, બીજા ક્રમે આપણે છીએ. આપ સૌના સહકારથી આ બધું થઈ રહ્યું છે. બાળક છે એ કુમળું છોડ છે.